કઈ રીતનું જો ગાડીઓ જઈ રહી છે અહીંથી આમ. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપણે ક્યાં જવાનું છે?
કોટડા.
તો અમે જઈએ છીએ અત્યારે કોટડા દરિયામાં જઈશું, તો બન્યા રહેજો. ત્યાં જઈને તમને બધું બતાવીએ. અને હવે આપણે
પચાસ સાઠ કિલોમીટર જેવું થાય છે.
પચાસ સાઠ કિલોમીટર જેવું થાય છે અને આપણે હજી જેસર પોકવા આવ્યા છીએ. ત્યાં જઈને તમને બધું બતાવીએ.
તો મિત્રો, ફાઇનલી અમે કોટડા માં ચામુંડાના પવિત્ર પાવન ધરતીમાં આવી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો, અમારી ગાડી પાર્ક કરવા માટે અમે પાર્કિંગમાં આવી ગયા છીએ. તો આપણે ગેટની નજીક આવી ગયા છીએ. તો મિત્રો, અહીંથી આપણે મા ચામુંડાના દર્શન કરવા માટે અહીંથી આપણે જવાનું રહેશે. તો આજુબાજુમાં જોઈએ તો સરસ મજાની રમકડાની દુકાનો છે. તો નીચેના ભાગમાં આઈ શ્રી ખોડિયારમાં સાત સાત બિરાજમાન છે, કારણ કે આવો તો દર્શન કરવાનું ભૂલશો નહીં. કોટડા અહીંના જૈન ધર્મના તીર્થ અને શ્રી ચામુંડા માતાજીનું દરિયા કિનારે ભેખડ ઉપર આવેલું પૌરાણિક મંદિર પ્રસિદ્ધ છે. તો ખાસ કરીને જણાવી દઈએ કે માતાજીનું આ મંદિર ડુંગર પર આવેલું છે. આ સાથે અહીંયા કાળિયા ભીલની કોઠી પણ આવેલી છે. વર્ષો પહેલાં એવી માન્યતા હતી કે ખાંડિયા ત્રિશુલને પંદર દિવસ ચોટીલા ડુંગર અને પંદર દિવસે ઉંચા કોટડા માતાજીના મંદિરે રહેતા હતા. શ્રી ચામુંડા માતાજી શક્તિપીઠ એટલે કે ઉંચા કોટડા વાળી માં ચામુંડા સાત સાત બિરાજમાન છે. તો ચાલો દર્શન કરીએ. તો મા ચામુંડાના દર્શન કર્યા બાદ આ બાજુ આપણે નજર નાખીએ તો ખાંડિયા ત્રિશુલ અને લાટ બધા ત્રિશુલામાં આવેલા છે. તો આપણે જોઈએ પણ ખાંડિયું ત્રિશુલ આમાં ક્યાંય જોવા મળતું નથી. આ શ્રી ચામુંડા માતાજીના મંદિરની નજીક સરસ મજાના અગ્નિ હવન કુંડ આવેલા છે. તો આ તમે જોઈ શકો છો. તો આ બાજુ આપણે જોઈએ તો સરસ મજાની વ્યવસ્થા, એટલે કે નાળિયેર લઈને આપણે આવી છીએ, એ નાળિયેર આપણે અહીંયા વધારવાનો અને આ બાજુ આપણે સરસ મજાની અગરબત્તી.
તો તો ફાઇનલી આપણે દર્શન બર્શન કરીને બધા થઈ ગયા છે ઓકે. અને હવે આવી ગયા છે આપણે દરિયે. રાજુભાઈ દરિયો બતાવી ગયો.
આ છે કોટડાનો દરિયો. આજનો નજારો કાંઈક અલગ છે. વાતાવરણ પણ ખૂબ સરસ છે.
અને આ અને આ મિત્રો જે કાળા પીલ હતો, જે આ દરિયામાં જે લૂંટ કરવા જતો, જે જહાજ લૂંટતો ફિરંગીનો, જે બધો ખજાનો લઈને આવતો, એ બધા જો અહીંયા એના કોઠા હાલ પણ હજી પણ અહીંયા એના કોઠા છે. અહીં તમે અત્યારમાં કેમ કે દિવાલો ને એવું બધું થઈ ગયું એટલે ન જોઈએ કે, પણ એટલામાં ક્યાંક એટલામાં ક્યાંક એમના કોઠા છે, જે ખજાનો લૂંટીને લાવતા એ બધું અહીંયા હંતાડતા, પણ હાલમાં હજી પણ છે એ.
ક્યારેક આવો તો મુલાકાત જરૂર લેજો. ક્યારેક આવો તો આ મુલાકાત જરૂર લેજો, જોવાલાયક છે, મજા આવે એવું છે,
સરસ મજાનું. તો આપણે હજી પણ આમ નીચે પણ જવાનું છે, ત્યાં તમને બધું બતાવશું પૂરેપૂરું. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હવે મળીએ છે નીચે જઈને.
મજા આવશે.
તો મિત્રો, ફાઇનલી અમે નીચે આવી ગયા છીએ દરિયાકાંઠે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના જે આ મંડપ નાખી ગાળા બનાવેલા છે, એ પાણીપુરી અથવા ભાગના સ્ટોલ કરેલા છે અને આ બાજુ ગાડીઓ પણ સરસ મજાની ફરી રહી છે.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ દરિયાની અંદર. હવે જવાનું છે હા અંદર, કેમ કે હજી પાણી આવ્યું નથી. પાણી આવે એટલે આપણે જવાનું છે બહાર. હજી પાણી આવ્યું નથી ત્યાં સુધી આપણે ફરવાનું છે અંદર ને અંદર. ઘણી બધી જો આમ ગાડીઓ જોવો તમે, કઈ રીતનું જોવો ગાડીઓ જઈ રહી છે અહીંથી આમ. તો જાવી આપણે અંદર પણ મોટું પણ પડ્યું છે નાની નાની, ત્યાં પણ જાવી આ કરીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, જાવી ત્યાં.
તો હાલમાં મિત્રો, અહીંયા દરિયા કિનારે થોડી ઉપર બેસી લોકો ફોટાશૂટ પણ કરાવે છે. અમુક લોકો દરિયા કિનારે બેસી નાસ્તો પણ કરે છે. શિયાળાની ઋતુ અહીંયા દૂર દૂરથી વિદ્યાઓના પ્રવાસ પણ આવે છે. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય અને ચામુંડમાના લાઈવ દર્શન કર્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી લેજો, જેથી કરી અમારા વિડીયો જોઈ શકો. તો આ વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. જય.